માગો વીસ ના પત્રીસ. જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ બધાને અને બધાનું શુભ સવાર બધાને. અમારા મોર્નિંગ vlogમાં બધાનું સ્વાગત છે. અને આપણે છે ને અત્યારે જો મહાદેવની આરતી કરવા બેઠા છે. જો મહાદેવની આપણે પૂજા કરી, પાણી રેડ્યું, ચાંદલો કર્યો મહાદેવને અને ફૂલડા ચડાવ્યા. અને અત્યારે આપણે વાગવાની વાત કરીએ તો અત્યારે વાગવામાં છે આઠ વાર જેવું થયું છે. અને બસ જો આપણે કાયમનું રૂટીન, ગાય દોય, નાહી ધોઈ અને શંકર ભગવાનની આરતી પૂજા કરી. અને જો આપણે લક્ષ્મી ખાવામાં બિઝી છે ને માં બસ અત્યારે વાસણ કરતા હતા અને હવે બસ આડા કંઈક થતા હે, કામ કરતા હે એવું છે ને, બાકી એવું કંઈ છે નહીં. જય શ્રી કૃષ્ણમાં.
જય શ્રી કૃષ્ણ.
કેમ સારું ને?
હવ સારું.
શું છે?
કારે ગલકું.
ગલકું કઈઠું થઈ ગયું.
સુકાઈ ગયું, નાખી દે.
હા, સારું લ્યો. બાકી કઈ નવીનમાં?
કોઈ નવીનમાં નથી.
સારું લ્યો. તે સારું, હાલો આપણે વાડીએ બાડીએ અત્યારે બપોર સુધી તો ક્યાંય જવાનું છે નહીં, તો જોઈએ હવે શું કામકાજ કરવાનું છે એ. આપણે છે ને ડાયરેક્ટ અત્યારે મળ્યા દોઢ વાગે. અત્યારે આપણે જો મસ્ત ખાઈ પી લીધું છે અને અત્યારે આપણે જવાનું છે હાથી હાંકવા માટે, કેમ કે આપણે હજી એક ફેર હાથી હાંકી નાખીને તો પછી માંડવી પાવાની તૈયારીમાં છે. આજે આપણે આડોશી પાડોશી બધે ચાલુ થઈ ગયું છે પાણી પાવાનું અને હવે આપણે કર્યું, પણ આપણે જે માંડવી હુકાતી નથી એટલે થોડીક હુક આવે ને પછી આપણે ચાલુ કર્યું. જો અત્યારે મેં ગાયને ખડ નાખી દીધું છે અને પાડીને થોડીક અંદર બાંધી હતી અને પાડી જોતા કારી થઈ મિત્રો, કારી મકોડા જેવી. અને આપણે લક્ષ્મીને જો આજે આજે છે ને બદલાવ્યું, કેમ કે ઓલું છે ને તૂટવા જેવું થઈ ગયું હતું એટલે, અને મોયડો કાઢી નાખ્યો. જો કેવી લાગે મોયડા વગર. આમ જોતા લક્ષ્મી, એ લક્ષ્મી અને જોવે જ નહીં, હમણાં ખાવામાં જ મન છે એનું. ઓય જોવું જોઈએ કેવી લાગે મિત્રો, બધા કોમેન્ટ કરો કે આને મોયડા વગર રૂપારી લાગે કે મોયડો પહેરાવી દે પાછો. લક્ષ્મી આમ જોતા લક્ષ્મુ, તો બધા કોમેન્ટ કરો કે મોયડો પહેરાવી દે પાછો કે મોયડા વગર આમને અમે રૂપારી લાગશે. આ નવું લુક સારું લાગીએ. હવે ખાવું લો, જો આમ પાછા આવે ને તો આખો ટબ આ ખૂટાડી જવાની છે. હાલો એને ગાદલું પાથરી દઉં ને તો એ છે ને પાછી નિરાતે મસ્ત રીતે બેસી જાય. જે દરરોજ આ ગાદલા ઉપર બેસે પણ આગળ ખાય અને એ ગાદલા ઉપર લંબાવી દે અને ઉપર બેસી જાય જેવો પછી તો અમે વાડીએ જઈએ હો લક્ષ્મી. જો મિત્રો, તો આપણે પાછતરી માંડવીમાં રેમાટિયા ચાલુ કરી દીધા છે અને જો પાછતરી માંડવી આવી ગઈ છે. આ થોડીક માંડવી પારવી છે આપણે ઓલી માંડવી કરતા, બાકી માંડવી સારી છે.
મિત્રો, આપણે કમ્પ્લીટ છે ને પાછતરી માંડવીમાં હાથે હાલી ગયું અને અત્યારે વાગવાની વાત કરીએ તો વાગે છે સાડા ચાર. અને આજે આપણે આહિર સમાજે મિટિંગ છે ત્યાં આપણે પાછળ જ, એટલે આપણે ત્યાં જવાનું છે. એટલે આજે બાપ દીકરા દોઢ વાગે આવી ગયા હતા. અમને ખબર હતી આજે મિટિંગ છે ને દોઢ વાગે આવી જાય ને જો ચારક વાગે ને ત્યાં હાલી જાય કમ્પ્લીટ. એટલે મિટિંગમાં જવું જરૂરી છે. અને આ બાજુ જઈ લ્યો, આમ રેડિયન થઈ રહી. હવે શું થાય, આવે કે ના આવે જોઈ છે. અને અત્યારે હવે જવા દઈ, ઘર ભેગા થઈ જાય. ચા પાણી હજી ત્યાં પીધા નથી, હવે ઘેર જઈને નિરાતે પી. એમના રૂટિનના પ્રમાણે આજે પણ આપણે ધુવાડી કરી ને ગાયને મૂક્યું ખાણ, અને આજે દૂધથી ધરાઈ રહ્યો ઢેફો. અને જો ધુવાડી કરી ફૂલ, એટલે શું છે આ માખ મચ્છર આજ તો આટલા આવ્યા ને આજે ઓલી છે ને ઝીણી ઝીણી ધોરી એવી ધુવાડી ઓલી ઉડે મચ્છરી, આપણે ઓલા માંડવીમાં હોય ને એવી બહુ મચ્છરી ઉડે. એટલે આજે છે ને આ ઘરમાં બધામાં ફેરવી ધુવાડી. અને આગળ જો અહીં ગાયો આગળ કરી, એટલે હે ને આગળ થોડીક વાર એવો ધુવાડો કરવો ફૂલ, માખ મચ્છર એક વસ્તુ રહેવી ના જોઈએ, તાપ નહીં થવાનું. એટલે હે ને ગાયું આખી રાત મજા આવે બે હો, નકર ઓલે આખી રાત કઈડા રાખે. જો આગળ પવન નીકળે ને એટલે થા મસ્ત ધુવાડી. તો સારું હાલો, હવે હે ને આ બધાને નાખી દઉં ખાવાનું, એટલે એ ખાતા થાય.
The next day.
માગો વેશ ને આપણે જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ હર મહાદેવ બધાને. અને આજે આપણે છે ને ડાયરેક્ટ વાડી આવી vlog ચાલુ કર્યો છે. અત્યારે વાગવામાં વાત કરીએ તો સાડા નવ જેવું થઈ ગયું છે અને આપણે હવે ધીરે ધીરે પાણી ચાલુ કરવાની વિચાર છે. એટલે આપણે પહેલાં તો છે ને શું કરવાનું થાય ખબર, ઉપલે હેઠેથી વડી બૂટું લેવા જવાની છે. વડી બૂટું પહેરી અને પછી જ આ ડૂરની અંદર જવાનું, કેમ કે આપણે જોયું હતું ને ખબર છે ને કાલ કાલે જ એક મોટો નાગ દેવતા હતો, એટલે બહુ ભરોસો કરાય નહીં આવા ડૂચામાં. એટલે આપણે અહીંથી પહેલાં છે ને ઓલી વચ્ચે નાલી કરી હતી ને એમાં કોઈ રીતે પાણી ના હાલે, એટલે પહેલાં આપણે એમાં ફુવારા મૂકી અને એ એટલું પાઈ લઈ, એટલે હે ને અને જો હાંધો નીકળી ગયો લાઈટ આવીને ગાઈસ. ઉપલી કટકીમાં ભાગ્ય પાણી વાય છે ને એ હે ને નીકળી ગયો હાંધો જોયું. અને આપણે છે ને અહીંથી વાત ત્યાં પૂકી હતી કે આપણે એમાં ફુવારા મૂકવા, કેમ કે એમાં નાલી છે ને એટલે પાણી હોહતું જાય હોહતું જાય, એટલે એમાં ફુવારા મૂકી દઈએ. પણ આજે નહીં આપણે ચાલુ કરવાનું થાય, કાલ નહીં પરમથી ચાલુ કરવાનું થાય, કેમ કે બાપુની આજે જાય છે બહાર એમરજન્સીમાં, સાંજે બહાર નીકળે છે. પણ ક્યાં જાય આપણે સાંજે કહેવું તો બ્લોગમાં કન્ટિન્યુ બની રહ્યો. બ્લોગ આપણે છે ને ઉપલી કટકીમાં ભાગ્ય પાણી વારે છે અને અહીંયા આપણે આ નવી મોટર નાખીને વખતનો કોઈ રીતે હાંધો રહેતો જ નથી. હવે હમણાં જોઈએ આપણે શું થાય. બાપુ પાછી મોટર ચાલુ કરે છે, જોજો. આ કાઢી નાખ્યો ભાઈ ભાઈ.
રેવા નહીં દે બાપુ, હવે કંઈક બીજું જ કરવું પડશે. મિત્રો, આપણે છે ને જો કમ્પ્લેટ ફુવારા ફિટ કરી લીધા અહીં સુધી અને લાઇટ છે ને હમણાં ખાલી ચેક થઈ જાય, ચેક કરીને પછી ખાલી મૂકી દેવાના હતા, ચાલુ બાલુ કંઈ કરવાના નહોતા. અને હવે અમે વાટી લઈને ખડ, કેમ કે લાઇટ છે નહીં એટલે હવે ખડ વાઢ લઈને પછી જ આવે દઈ, ઘર ભેગી ના થઈ જાય. તો બાપુ માંથી પાણીની બોટલ ને દાંતેડાને લઈને આવે એટલે અહીંથી ખડ વાઢ લઈ. હાલો, આપણે છે ને આજે બધું કામ આપણા ઉપર છે ને એટલે થોડુંક હાર્ડ પડે એકચ્યુઅલીમાં. એટલે આપણે જો આપણે છે ને આજે વહેલી વહેલી ગાય દોઈ લીધી, લક્ષ્મી પાઈ લીધી, બધું કામ કરી. અત્યારે મેં જો નાખી દીધું, એ બધા લોકોએ થોડું થોડું ખાઈ લીધું. આપણે આ લક્ષ્મી જોઈ લ્યો ખાઈ છે. અને શંકર ભગવાનની આપણે આપણે શું કહીએ ધૂપ દીવા કરી લીધા. જો દીવો થાય છે શંકર ભગવાનને અને આપણા માતાજીને ધૂપ દીવા કરી લીધા. બધું કામ આપણે કમ્પ્લીટ કરી લીધું છે. હવે જાઉં છું હું દુકાન કરો, કેમ કે ઘેર એકલાને બેઠા બેઠા કંટાળો આવે, એટલે આપણે જઈને દુકાન બાજુ થોડીક વાર ભાઈને ત્યાં ટ્રાફિક હોય સાંજે, એટલે અત્યારે થોડાક શું છે મજૂરને વધારે આવતા હોય ને થોડુંક ટ્રાફિક હોય એટલે થોડોક ટેકો દઈ આવીએ આપણે. હાલો, આપણે મસ્ત છે ને ખાઈ પી લીધું છે અને બસ આપણે આવ્યા ખાઈ પી અને માલને નાખવા આવે. આપણે કંઈક આવ માલને પણ ધરવી લઈ. લક્ષ્મી તો ભૂખી થઈ હે? એ હવે જો એ છે ને ગદની છે ને ધાવતી હોય ને તે પછી પાછી વારવા નથી દેતી, એટલે મોયડો તો પાછો ફરજિયાત પહેરાવવો પડ્યો. ને આપણી મીરા આપણે આવે ને એટલે આ તો ડાયરેક્ટ ઊભી થઈ જ જાય, આપણું એટલું માન રાખે. કા મીરા? લે મીરા, આગળ નીંદર કરવા છે, જોજો સાંભળજો, જો જો આવે ને અવાજ, ડાયરેક્ટ નીંદર કરવા માંડે. વાલી વાલી છે એ ઘેલી છે, ઘેલી અમારી ઘેલી. તે સારું. હાલો ગાઈઝ, આપણે મા ને બાપુ કીમણા ગયા એ તમને બધાને ખબર હોય તો કોમેન્ટ કરજો. બાકીને કે આપણે હે ને નેક્સ્ટ વિડીયો નહીં પણ આપણે હમણાં જ બીજો વિડીયો ચાલુ કરવાનો છે, કેમ કે અટાણે મારે ને ભાઈને જવાનું છે બીજી જગ્યાએ ખાસ. અત્યારે નાઇટ અને અત્યારે વાગ્યા છે દસ. તો સારું હાલો, જેટલાઓને ખબર પડી હોય બધા કોમેન્ટ કરો કે ક્યાં ગયા માન બાપુ અને કેદી આવીએ, અને તમારે જાણવું હોય તો આપણે નેક્સ્ટ વિડીયો જોવાનું ના ભૂલતા. આજનો vlog અહીં પૂરો કરીએ.